રાજ્યના માર્ગ મકાન વિભાગ દ્વારા નખત્રાણા તાલુકાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વરમસેડા સુખપર રોડ 60 લાખ તેમજ નખત્રાણા ખેતીવાડીની નૂતન સ્માર્ટ કચેરી 1 કરોડ 4 લાખના ખર્ચે મંજૂર કરાઈ છે, જેનું સાંસદ વિનોદ ચાવડા તેમજ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા તાલુકાના ભાજપના પદાધિકારીઓના હસ્તે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું હતું. વરમસેડા ખાતે ખાતમુહૂર્ત કરતા સાંસદ વિનોદ ચાવડા તેમજ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે વિવિધ વિકાસ કામો નખત્રાણા તાલુકામાં જેટ ગતિએ ચાલી રહ્યા છે. સરકારની વિવિધ યોજનાઓનો લાભ પણ લોકો લઈ રહ્યા છે. લોકોની સુખાકારી માટે સરકારે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. નાનામાં નાના લોકો સુધી સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે તેમજ ક્યાંય પણ અધુરાશ ન રહે, દરેક ગામોને સરખો લાભ મળે, કોઈપણ જાતના વિકાસ કામની ઉણપ ન રહે તે માટે સ્થાનિક પ્રતિનિધિઓને જાગૃત થવા જણાવ્યું હતું. ટકાઉ કામ થાય તે માટે દેખરેખ માટે પણ સ્થાનિક લોકોને ટકોર કરી હતી. નખત્રાણા ખાતે સ્માર્ટ ખેતીવાડી કચેરીનું ખાતમુહૂર્ત કરતા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કચેરી નિર્માણ થવાથી અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાના ખેડૂતોના વિવિધ પ્રશ્નો હલ થશે. સંપૂર્ણ ડિજિટલાઇઝેશન સાથે સ્માર્ટ કચેરી બનશે અને 1 કરોડ 4 લાખના ખર્ચે વિવિધ સુવિધાઓ સાથે પ્રથમ વખત નખત્રાણામાં ખેતીવાડીની કચેરી નિર્માણ પામશે. અગાઉની જર્જરિત કચેરીને કારણે ખેડૂતો તેમજ અધિકારીઓને ભારે પરેશાની થતી હતી, પરંતુ વર્તમાન સરકારે ટૂંક સમયમાં જ માંગ સંતોષતા ખેતીવાડી અધિકારીઓએ અબડાસા ધારાસભ્યનું સન્માન કર્યું હતું.